વડોદરામાં ઓનલાઈન ક્લાસથી સંપર્કમાં આવેલી મહિલા જ્યોતિષ પર પશ્ચિમ બંગાળના શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આરોપીને કોલકાતા પકડવા જવા માટે માંજલપુર પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ રસિકા ચુડાસમાએ 1.55 લાખ પડાવ્યા હોવાનો આરોપ દુષ્કર્મ પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબી સમક્ષ કર્યો હતો, જેને પગલે મામલાની ગંભીરતા જોતા પોલીસ કમિશનર નરસિંહા કુમારે તપાસના આદેશ આપ્યા છે અને આ મહિલા પીએસઆઈની હેડક્વાર્ટર ખાતે બદલી કરી છે, જેને પગલે માંજલપુર પોલીસ મથકમાં સન્નાટો છવાઈ ગયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને વડોદરાના આસોજ ગામમાં રહેતા બુટલેગરના ઘરે દરોડો પાડી વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે અહીં દરોડો પાડીને 1.69 લાખના દારૂ સાથે કુલ 4.81 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે સ્થળ પરથી ત્રણ બુટલેગરોને ઝડપી લઈ અન્ય ચાર બુટલેગરોને ભાગેડુ જાહેર કર્યા છે, જે પૈકી કેટલાક લિસ્ટેડ બુટલેગર છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીના પગલે બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અમદાવાદમાં પોલીસ અધિકારીની ચેમ્બરમાં જ ભાજપ નેતાના જન્મદિવસની ઉજવણીનો વિડીયો વાયરલ થયો છે, જેને લઈને પોલીસની હાલ ભારે ટીકા થઈ રહી છે. અમદાવાદ એસીપી કચેરીમાં ભાજપ નેતા હિમાંશુ ચૌહાણે કેક કાપી હતી, જેમાં ભાજપ નેતા યોગેશ ગઢવી સહિત ડીસીપી અને અન્ય કેટલાક પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ત્યારે આ મામલે ડીસીપી કાનન દેસાઈએ ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ વિડીયો બર્થડેનો નહીં, પરંતુ રથયાત્રાના બ્લડ કેમ્પના સેલિબ્રેશનનો છે. જો કે સમગ્ર મામલે પોલીસ કમિશનર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે.